મિત્રો, ખુશખબરી માટે તૈયાર થઈ જા, કારણ કે ભગવાન ભોલેનાથજીની કૃપાથી તેર ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર સુધીનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિવસોમાં ચાર રાશિઓના જીવનમાં એવા તેજસ્વી ફેરફાર આવશે કે જેમ અંધકારમાં દીવો પ્રગટે. આ ચાર રાશિના જાતકો પર ભોલેનાથજીનો ખાસ આશીર્વાદ વરસવાનો છે, જેના કારણે તેમને અનેક સુખદ સમાચાર અને મોટી ખુશીઓ પ્રાપ્ત થશે. હા મિત્રો, ભગવાન શિવ હવે બાર રાશિઓમાંથી ચાર વિશેષ રાશિઓ પર અત્યંત પ્રસન્ન છે. મહાદેવ આ લોકોના જીવનમાંથી દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ દૂર કરીને તેમનું ભાગ્ય ઉજળું કરવા જઈ રહ્યા છે. તેમના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને સફળતાની વરસાદ થવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે, એ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓનું ભાગ્ય તેર ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર સુધી ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને જીવનની સૌથી મોટી ખુશખબર પ્રાપ્ત થવાની છે? આ વિડિયોમાં અમે તમને એ જ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ. તો મિત્રો, વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને એક ક્ષણ પણ ચૂકો નહીં, કારણ કે આ વિડિયો એ ચાર રાશિના લોકો માટે અત્યંત મહત્વનો છે. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથજીના સચ્ચા ભક્તોએ જયોતિષ દર્શન ચેનલના આ વિડિયોને એક લાઇક જરૂર આપો અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો, જેથી ભગવાન શિવનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે. હવે ચાલો જાણીએ એ ચાર રાશિઓ વિશે જેમ પર ભોલેનાથજીની કૃપાનો વરસાવો થવાનો છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દરેક માણસ પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે અને આવનારા દિવસો અંગે જાણવાની ઈચ્છા રાખે છે, કારણ કે ગ્રહો અને નક્ષત્રોની ગતિ આપણા જીવનમાં ખૂબ મહત્વ ધરાવે છે. જ્યારે કોઈ ગ્રહની દશા બદલાય છે ત્યારે તેનો સીધો પ્રભાવ આપણા રાશિ પર પડે છે, જે આપણા જીવનની દિશા બદલાવી શકે છે. આ વખતે એક એવો અદ્ભુત યોગ બની રહ્યો છે કે જ્યાં સ્વયં ભગવાન ભોલેનાથ બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું ભાગ્ય ઉજ્જવળ કરવા જઈ રહ્યા છે. જેઓ પર મહાદેવની કૃપા હોય છે તેમનું જીવન આનંદ, ધન અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. આ વાત આપણે સૌ જાણીએ છીએ. મિત્રો, આ દુનિયામાં બધા સમાન નથી. કોઈની ગરીબી અને અમીરી તેના પરિશ્રમ અને કર્મ પર આધાર રાખે છે.
જે વ્યક્તિ મહેનત કરે છે તે પોતાની નસીબને પણ બદલી શકે છે. જ્યારે ગ્રહ નક્ષત્રોની ચાલમાં પરિવર્તન આવે છે, ત્યારે કેટલીક રાશિઓ પર તેનો સકારાત્મક પ્રભાવ પડે છે અને કેટલીક પર નકારાત્મક પ્રભાવ. પરંતુ આ વખતે બનતો યોગ અત્યંત ખાસ છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ હવે એક એવો મહાસંયોગ સર્જાઈ રહ્યો છે કે બાર રાશિઓમાંથી આ ચાર રાશિના જાતકોનું ભાગ્ય સ્વયં ભોલેનાથજી ઉજ્જવળ બનાવવા જઈ રહ્યા છે. મહાદેવ હવે આ જાતકો પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તેમના જીવનમાં ધન, ભાગ્ય અને ઉન્નતિની તકો ઝડપથી વધશે. આ શુભ સમય દરમિયાન આ રાશિના લોકોને ભારે ધનલાભ, નવી સફળતા અને અનેક સુખદ તકો પ્રાપ્ત થશે. ભોલેનાથજીના આશીર્વાદથી આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં આવનારી ખુશીઓ અણમોલ અને અવિસ્મરણીય રહેશે. તો મિત્રો, તૈયાર રહો, કારણ કે તેર ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર સુધી ભોલેનાથજીની કૃપાથી આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે અને તેમનું જીવન ધન, સફળતા અને આનંદથી ભરાઈ જશે. આ યાદીમાં મિત્રો, સૌપ્રથમ વાત કરીએ એ રાશિની, જેના ભાગ્યમાં આ સમયમાં અદ્ભુત પરિવર્તન થવાનું છે, અને તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથનું આશીર્વાદ ખૂબ જ શુભ સાબિત થવાનું છે. ભોલેનાથ તમારા ઉપર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. તમે જે પણ કામ ભોલેનાથનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. હવે તમારી રાહમાં કોઈ અવરોધ આવશે નહીં. ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે, જેના કારણે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈ દેવા અથવા ઋણથી પરેશાન છો તો તેનામાંથી પણ મુક્તિ મળશે. તમારી મહેનતનું ફળ મળશે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપારમાં દિવસેને દિવસે પ્રગતિ થશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવા માંગે છે તેમનું સ્વપ્ન પણ હવે પૂરું થવાનું છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. એકંદરે કહીએ તો કુંભ રાશિના લોકોના જીવનમાં હવે માત્ર આનંદ અને ખુશીઓ જ આવશે. ભોલેનાથની કૃપાથી તમારું જીવન સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જશે. હવે વાત કરીએ આ યાદીની બીજી ભાગ્યશાળી રાશિની, અને તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા રહેશે. ખૂબ જ જલ્દી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમે તમારા કાર્યનું ફળ મેળવશો. ભોલેનાથની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
વર્ષોથી અટકેલા કામો હવે સરળતાથી પૂરા થશે. મિત્રો અને પરિવાર સાથેના સંબંધ વધુ સારા બનશે. આ સમયગાળામાં તમને ધનલાભના અનેક મોકા મળશે અને જીવનમાં મોટી સફળતા મેળવવાનો સમય આવશે. જીવનસાથી અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સારા વર્તનના કારણે તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થશે. વર્ષોથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભોલેનાથની વિશેષ કૃપાથી વૃષભ રાશિના લોકો દિવસે બમણી અને રાત્રે ચારગણો વિકાસ કરશે. તમારી સફળતાઓથી દુનિયા પ્રભાવિત થશે. એવું કહેવું ખોટું નહીં બને કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનનો આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. હવે વાત કરીએ આ યાદીની ત્રીજી ભાગ્યશાળી રાશિની, અને તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શાનદાર રહેવાનો છે. ભગવાન ભોલેનાથ હવે તમારા પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા સમાજમાં વધશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને તમને અનેક નવા અવસર મળશે. આ અવસરોનો લાભ લઈને તમે જીવનમાં નવી દિશામાં આગળ વધશો. જે કામો અટકેલા હતા તે હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. જે કામ તમે શરૂ કરવાનું વિચારી રહ્યા છો તેમાં તમને જરૂર સફળતા મળશે. મહાદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે. ધન પ્રાપ્તિના અનેક રસ્તા ખુલી જશે અને તમારા પરિવારમાં આનંદ અને શાંતિનો માહોલ રહેશે. તમારો ધંધો વધશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધુ મજબૂત બનશે. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે. જો તમે નવું વાહન કે ઘર લેવા ઈચ્છો છો તો નિશ્ચિત રહો, તમારી યોજના સફળ થશે. ભોલેનાથની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર વરસી રહી છે, એટલે આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરતો લાભ લો અને કોઈ અવસર હાથમાંથી જવા ન દો. હવે વાત કરીએ આ યાદીની ચોથી ભાગ્યશાળી રાશિની, અને તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં સારા સમાચારની વર્ષા થવાની છે. તમારી મહેનત હવે રંગ લાવવા જઈ રહી છે અને તેનો પરિણામ જોઈને તમે ખૂબ ખુશ થશો. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે યોગ્ય સમયમાં પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોના સહકારથી તમે આગળ વધશો. ભોલેનાથની અપરંપાર કૃપાથી તમારા જીવનમાંથી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. આર્થિક રીતે મોટો લાભ થશે. નવા માર્ગો ખુલી જશે અને સફળતાના નવા દ્વાર તમારા માટે ખુલશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે.
કુલ મળીને ભગવાન ભોલેનાથની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનની બધી સમસ્યાઓ સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આવનારો સમય તમારા જીવનને નવી દિશા અને નવી ચમક આપશે. હવે વાત કરીએ આ યાદીની પાંચમી ભાગ્યશાળી રાશિની, અને તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર ભગવાન ભોળેનાથનો વિશેષ આશીર્વાદ છવાયેલો છે. આ કૃપાના પ્રભાવથી તમને વિદેશ પ્રવાસનો મોકો પણ મળી શકે છે. જો તમે કોર્ટ કેસ અથવા કાનૂની મામલામાં ફસાયેલા છો, તો તેમાં સફળતા જરૂર મળશે. તમારું મન હવે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં લગવાનું શરૂ થશે. અચાનક ધન પ્રાપ્તિ થવાની પણ શક્યતા છે. તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈ કાર્ય માટે કરવામાં આવેલી મુસાફરી શુભ સાબિત થશે. પરિવારમાં આનંદ અને શાંતિનો માહોલ રહેશે. સાથે સાથે જે ધન સંબંધિત મુશ્કેલીઓ હતી તે પણ હવે પૂરી થવાની છે. ભોળેનાથની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં અપ્રમિત ખુશીઓ આવવાની છે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે અને અભ્યાસમાં મન વધુ લાગશે. કાર્યક્ષેત્રમાં પણ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન અથવા પગાર વધારાની સારા સમાચાર મળી શકે છે, જેનાથી તેમની ખુશીનું પારાવાર રહેશે. હવે વાત કરીએ આ યાદીની આગળની ભાગ્યશાળી રાશિની, અને તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા રહેશે. આ સમય તમારું ભાગ્ય બદલનાર સમય સાબિત થશે. ધન પ્રાપ્તિના સારા યોગ છે, તેમજ નોકરી મળવાના પણ શુભ સંકેતો છે. સંતાન સુખના પણ ઉત્તમ યોગ છે. પ્રેમ સંબંધ વધુ મજબૂત બનશે અને મનગમતા જીવનસાથી મળી શકે છે. આ સમય તમારા માટે માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો લાવશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમારી કામની કદર કરશે. જો તમે નવા અવસર શોધી રહ્યા છો, તો તમને નવી દિશામાં સારા મોકા મળશે. જે કામો અત્યાર સુધી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને કારકિર્દી પણ આગળ વધશે. સામાજિક ક્ષેત્રે પણ આ સમય તમારા માટે સફળતા લાવનાર છે. અચાનક ધનપ્રાપ્તિની પણ શક્યતા છે. સંપત્તિ સંબંધિત મામલાઓમાં આ સમય ખૂબ જ શુભ છે.
તમે ઘર કે વાહન ખરીદી શકો છો. એકંદરે કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક છે, તેથી આ અવસરનો પૂરતો લાભ લો. હવે વાત કરીએ આ યાદીની સાતમી ભાગ્યશાળી રાશિની, અને તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન ભોળેનાથનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. ભોળેનાથની કૃપાથી વેપાર ક્ષેત્રમાં કરાયેલા તમારા દરેક પ્રયત્નો હવે ધીમે ધીમે સફળ થવા લાગશે. નોકરીની દિશામાં કરાતી મહેનતનું ફળ પણ તમને જલ્દી મળશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ધન લાભના અનેક સંકેતો મળી રહ્યા છે. જીવનસાથી તરફથી પણ કોઈ આનંદના સમાચાર મળવાની સંભાવના છે. ભોળેનાથની કૃપાથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને સાથે સાથે મીન રાશિના લોકો સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મેળવશે. આ રાશિના વિદ્યાર્થીઓ માટે પણ સમય ખૂબ શુભ છે. શિક્ષણ ક્ષેત્રમાં નવી સફળતાના અવસર મળવાની શક્યતા છે. તમારી મહેનત તમારા જીવનની મોટામાં મોટી મુશ્કેલીઓનું સમાધાન લાવશે. તમે જે પણ કામ મન લગાવીને કરશો તેમાં ચોક્કસ રીતે સફળતા મળશે. ભોળેનાથના આશીર્વાદથી મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. જેઓ વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન હવે હકીકતમાં બદલાઈ શકે છે. ભોળેનાથની કૃપાથી તમારા અધૂરા કાર્યો પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો એ યોજના પણ સફળ થશે. હા મિત્રો, ભોળેનાથની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે અને તમારા પરિવારમાં અપ્રમિત આનંદ છવાઈ જશે. આ સમય તમારા જીવનમાં નવી દિશા અને પ્રકાશ લાવશે. હવે વાત કરીએ આ યાદીની આઠમી ભાગ્યશાળી રાશિની, અને તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભોળેનાથની અનન્ય કૃપા બની રહી છે. ભોળેનાથ આપથી અત્યંત પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારી દરેક આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. તમે તમારા ક્ષેત્રમાં અપાર સફળતા હાંસલ કરશો. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી કમાણીના માર્ગમાં આવતી બાધાઓ હવે દૂર થશે. તમે તમારા કારકિર્દીમાં ઝડપથી પ્રગતિ કરશો અને ચારે તરફથી ધનની આવક વધશે. આવકના નવા સ્ત્રોતો ખુલી જશે. જેઓ નોકરી કરે છે તેમના માટે સમય ખૂબ શુભ છે. પગાર વધારો અને પ્રમોશન મળવાની પૂરી સંભાવના છે. વ્યવસાયિક લોકો માટે અચાનક મોટો ધન લાભ થવાની શક્યતા છે.
ગૃહસ્થ જીવનમાં આનંદ, શાંતિ અને સુખનો માહોલ રહેશે. ભોળેનાથની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા વરસશે અને તમારી દરેક ઈચ્છા ધીમે ધીમે પૂર્ણ થતી જશે. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી તમારા જીવનના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ થશે અને તમારા બધા સપના સાચા બનશે. હવે વાત કરીએ આ યાદીની નવમી ભાગ્યશાળી રાશિની, અને તે છે મકર રાશિ. હા મિત્રો, મકર રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથનું વિશેષ આશીર્વાદ વરસી રહ્યું છે. ભોળાની કૃપાથી હવે તમારા જીવનમાં મોટા ફાયદા અને સકારાત્મક ફેરફારો જોવા મળશે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ અને અનુકૂળ સાબિત થવાનો છે. ભગવાન શિવની કૃપાથી હવે તમારા જીવનમાં અનેક મોટા બદલાવ આવવાના છે, જે તમારા જીવનની દિશા બદલી દેશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં કોઈ મોટી અને આનંદદાયક ખબર મળવાની શક્યતા છે. લાંબા સમયથી કરેલી મહેનતનું ફળ હવે તમને મળશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે, અટકેલા કામ પૂર્ણ થશે અને પરિવાર તથા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભોલેનાથનો આશીર્વાદ હંમેશા તમારા ઉપર રહેશે અને ધનથી સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થશે. તમારા માટે ધનપ્રાપ્તિના ઘણા શુભ યોગ બનતા દેખાઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. મકર રાશિની આર્થિક સ્થિતિ હવે અગાઉથી ઘણી વધુ મજબૂત બનશે. ઘરમાં ખુશીઓ આવશે, વાતાવરણ આનંદમય રહેશે અને સંતાન સુખ પણ જલ્દી પ્રાપ્ત થશે, એટલે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનું માહોલ રહેશે. હા મિત્રો, આગળની રાશિ વિશે જણાવતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જયોતિષ દર્શનને સબસ્ક્રાઇબ કર્યું નથી તો તરત જ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ તમને સમયસર મળી શકે. હવે વાત કરીએ આ યાદીની દસમી ભાગ્યશાળી રાશિની, અને તે છે કન્યા રાશિ. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હવે તમારા પ્રયત્નોનું ફળ બમણી અને ચારગણું મળવાનું છે. મહાદેવની કૃપાથી વેપાર સાથે જોડાયેલા લોકો તેમના કાર્યક્ષેત્રમાં ઉત્તમ સફળતા મેળવશે. જે લોકો નોકરીમાં છે તેમના અધૂરા પ્રયત્નો હવે પૂરા થતા દેખાઈ રહ્યા છે. ભોલેનાથજીની કૃપાથી વેપારમાં ધનલાભના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
જીવનસાથી તરફથી કોઈ આનંદદાયક સમાચાર મળશે, જેનાથી મન ખુશીથી ભરાઈ જશે. વેપારિક ક્ષેત્રમાં પ્રગતિ સાથે કન્યા રાશિના લોકો સામાજિક સ્તરે પણ માન અને સફળતા મેળવશે. જે વિદ્યાર્થીઓ કન્યા રાશિના છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં મોટી સફળતા મળશે. તમારા પ્રયત્નો હવે તમારી સૌથી મોટી મુશ્કેલીઓનું સમાધાન બની જશે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રીતે વિજય મળશે. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમનું સપનું હવે ટૂંક સમયમાં પૂરું થઈ શકે છે. મહાદેવની કૃપાથી તમારા અધૂરા કાર્યો પૂર્ણ થશે. જો તમે નવું ઘર, જમીન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. હા મિત્રો, ભોલેનાથના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશીઓનો વરસાવો થશે. હવે વાત કરીએ આ યાદીની છેલ્લી ભાગ્યશાળી રાશિની, અને તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયક સાબિત થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તુલા રાશિના લોકોને માત્ર માનસન્માન જ નહીં પણ સમાજમાં પ્રશંસા પણ મળશે. તમારા જીવનમાં એવા અવસર આવશે જે તમારા ભાગ્યનું વલણ બદલી દેશે. સાથે સાથે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ધનપ્રાપ્તિના અનેક મોકા મળશે. પરિવારમાં ખુશીના માહોલ સાથે ધંધામાં વૃદ્ધિના સંકેત દેખાઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન, પગાર વધારો અને અધિકારીઓની પ્રશંસા મળશે. આથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય અભ્યાસ માટે ખૂબ જ લાભદાયક રહેશે. જો તમે મન લગાવીને મહેનત કરશો તો સફળતા ચોક્કસ તમારા હાથમાં આવશે. મહાદેવની કૃપાથી તમારા જીવનમાં નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને ખુશીઓનો પ્રવેશ થશે. ધન્યવાદ.